તાપી જિલ્લાના જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસમાં જ્ઞાનદીપ વિદ્યાલય ઊંચા માનની કૃતિ શ્રેષ્ઠ કૃતિ તરીકે પસંદગી પામી. તાપી જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આ વર્ષ સોનગઢ તાલુકાના મોડેલ સ્કૂલ ઢોસવાડામાં યોજાયો હતો, જેમાં જિલ્લાની તમામ પ્રાથમિક શાળા અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાંથી શ્રેષ્ઠ કૃતિ જિલ્લા કક્ષાએ પ્રદર્શિત થઈ હતી. જેમાં વિભાગ એકમાં ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતામાં ગ્રામ સેવા સમાજ સંચાલિત શ્રી જ્ઞાનદીપ વિદ્યાલય ઊંચા માનની કુ- ઊંચા માનની કૃતિ ફૂડ મોનિટરિંગ સિસ્ટમ રજૂ કરવામાં આવી હતી, જેની આ વિભાગમાં શ્રેષ્ઠ કૃતિ તરીકે પસંદગી પામી છે, જે આગળ ઝોન કક્ષાએ ભાગ લેશે. આ કૃતિની પસંદગી થતાં શાળાના આચાર્ય બકુલભાઈ ચૌધરી અને શાળાના શિક્ષક મિત્રોએ ભાગ લેનાર ધોરણ નવની બાળ વૈજ્ઞાનિક પટેલ હીર દેસાઈભાઈ તથા ચૌધરી નિષ્ઠા રાજેશભાઈને તથા માર્ગદર્શન માર્ગદર્શક શિક્ષક ઉદયભાઈ રાણાને અભિનંદન આપી પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ ઝોન કક્ષાના પ્રદર્શન માટેની પસંદગી પામીને રાજ્ય સ્તર સુધી પહોંચીને શાળાનો ગૌરવ વધારે એવી શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ હીર દિનેશભાઈ પટેલ.
મારું નામ ચૌધરી નિષ્ઠા કુમાર રાકેશભાઈ છે.
અમે નવમા ધોરણમાં અભ્યાસ કરીએ છીએ. જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળામાં અમારી કૃતિ પ્રથમ ક્રમે આવી હતી, તે બદલ શ્રી શિક્ષકગણ અને આચાર્યશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું. આવતી જિલ્લા ઝોન કક્ષાની વિજ્ઞાન પ્રદર્શનમાં અમે સારું પ્રદર્શન સારું પ્રદર્શન કરી શાળાનું ગૌરવ વધારીશું.
અ, મારું નામ શ્રી ઉદયકુમાર ચંપકભાઈ રાણા છે. હું શ્રી જ્ઞાનદીપ વિદ્યાલય ઉચામાળામાં સોળ વર્ષથી સર્વિસ કરું છું. બોલો. અ, તાપી જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં અ, વિભાગ એકમાં ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતામાં અમારી શાળાની કૃતિ શ્રેષ્ઠ કૃતિ તરીકે પસંદગી પામી છે. અમારી કૃતિ ફૂડ મોનિટરિંગ સિસ્ટમ બેઝ પર હતી. એમાં એનો સંપૂર્ણ શ્રેય હું મારા બંને વિદ્યાર્થીઓને આપું છું, જેમનું નામ છે પટેલ હીર દિનેશભાઈ અને ચૌધરી નિષ્ઠા રાકેશભાઈ, જેમના થકી જ આજની આ આજની આ કૃતિ અમારી સરસ પ્રદર્શન કર્યું છે અને આવનાર ઝોન કક્ષાના વિજ્ઞાન મેળામાં પણ અમે ખૂબ સારું પ્રદર્શન કરીશું અને રાજ્ય કક્ષા સુધી જવાનો પ્રયત્ન કરીશું. સમગ્ર જિલ્લામાં લગભગ સોની આસપાસ જેવી કૃતિ હતી. જિલ્લામાં જિલ્લામાં પંચાવન હતી ને જ્યારે એસવીએસ વનમાં જ્યારે પેલો અત્યારે થઈ ત્યારે એકસો ને પાંચ કૃતિ હતી.
એકસો પાંચમાં પહેલા એસવીએસ
એસવીએસ વનમાં એકસો પાંચ કૃતિ હતી, તેમાં વિભાગ એકમાં અમારી કૃતિ પસંદ પામી અને જિલ્લામાં જે તાલુકા વાઇઝ જેટલી કૃતિઓ આવી હતી એમાં વિભાગ એકની અંદર અમારી કૃતિ સામે ચાર કૃતિઓ હતી.
વ્યારા, જિલ્લો તાપી. અમે એસવીએસ કક્ષાએ, એક્સેસ વન કક્ષાએ વિજ્ઞાન મેળામાં ભાગ લીધો હતો. એકસો ને પાંચ કૃતિઓ હતી, જેમાં અમારી અમારો પ્રથમ નંબર આવ્યો અને બાળકોને, ધોરણ નવના બાળકોને અને માર્ગદર્શક શિ- શિક્ષક શ્રી ઉદયભાઈ સિંહ રાણાને અમે અ, વધુ પ્રોત્સાહિત કર્યા, એમને હજુ મોટિવેશન કર્યા, પ્રોત્સાહિત કર્યા, ઉત્સાહિત કર્યા અને જે કંઈ જોઈએ એ અમે પૂરું પાડ્યું. સાથે આ જિલ્લા કક્ષાએ જ્યારે પંચાવન જેટલી કૃતિઓમાં અમારી શ્રેષ્ઠ કૃતિ તરીકે પસંદગી પામી ત્યારે ખૂબ મને આનંદ થયો. અ, માર્ગદર્શક શિક્ષકને અમે અભિનંદન આપ્યા, બાળકોને અભિનંદન આપ્યા, અમારા શાળા પરિવારને સૌને મેં ખૂબ ખૂબ આનંદિત થઈને.